દિલ્હી લાલ કિલ્લા વિસ્ફોટની તપાસમાં મોટો ખુલાસો થયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે દેશભરમાં અનેક જગ્યાએ બોમ્બ વિસ્ફોટ કરવાનું આતંકીઓનું ષડયંત્ર હતું. બાબરી મસ્જિદ વરસીના દિવસે દિલ્હી સહિત ઘણી જગ્યાઓએ ધમાકા કરવામાં આવે તેવો પ્લાન હતો. પોલીસ તપાસમાં શું ખુલાસા થયા તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં વિસ્ફોટ થવાની ઘટના બની. પોલીસ સૂત્રો પ્રમાણે બત્રીસ કારોને બોમ્બ અને વિસ્ફોટક સામગ્રીથી સજ્જ કરીને દેશભરમાં ધમાકા કરવાનું ષડયંત્ર હતું. દસ નવેમ્બરના રોજ જે આઈ ટ્વેન્ટી કારમાં બ્લાસ્ટ થયો હતો તે આ જ સિરિયલ રિવેન્જ એટેકનો ભાગ હતી. આતંકવાદીઓનો પ્લાન હતો કે છ ડિસેમ્બર એટલે કે બાબરી મસ્જિદ તોડી પાડવાની વરસીના દિવસે દિલ્હી સહિત ઘણી જગ્યાઓએ ધમાકા કરવામાં આવે. તપાસ એજન્સીઓએ અત્યાર સુધી ચાર કાર જપ્ત કરી છે. તેમાં બ્રેઝા, સ્વિફ્ટ ડિઝાયર, ઇકો સ્પોર્ટ અને આઈ ટ્વેન્ટી જેવી ગાડીઓ સામેલ હતી. દસ નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની પાસે થયેલા બ્લાસ્ટમાં તેર લોકો માર્યા ગયા. એક ઘાયલ વ્યક્તિનું મૃત્યુ ગુરુવારે સવારે થયું. વીસ ઘાયલોમાંથી ત્રણની હાલત ગંભીર છે. પોલીસને શંકા છે કે દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં સામેલ આતંકવાદીઓ પાસે એક નહીં પરંતુ બે કાર હતી. બુધવારે દિલ્હી અને પડોશી રાજ્ય ઉત્તર પ્રદેશ તથા હરિયાણામાં સર્ચ એલર્ટ જારી કરવામાં આવ્યું. પોલીસના કહેવા પ્રમાણે દિલ્હી વિસ્ફોટમાં ત્રણ ખુલાસા સામે આવ્યા છે, જેમાં પહેલો ખુલાસો છે કે આતંકીઓએ જાન્યુઆરીમાં લાલ કિલ્લાની રેકી કરી હતી. દિલ્હીને આતંકિત કરવાનું કાવતરું જાન્યુઆરીથી જ રચવામાં આવ્યું હતું. ધરપકડ કરાયેલા આરોપીઓના મોબાઈલ ડમ્પ ડેટા પરથી જાણવા મળ્યું છે કે ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાંથી ધરપકડ કરાયેલા સહાયક પ્રોફેસર ડોક્ટર મુઝમ્મિલ ગનાઈ અને વિસ્ફોટમાં માર્યા ગયેલા ડોક્ટર ઉમર નબીએ જાન્યુઆરીમાં ઘણી વખત લાલ કિલ્લાની રેકી કરી. બંને ત્યાંની સુરક્ષા અને ભીડની પેટર્નને સમજી ચૂક્યા હતા. પોલીસને શંકા છે કે આતંકવાદીઓએ છવ્વીસ જાન્યુઆરીએ લાલ કિલ્લા પર હુમલો કરવાની યોજના બનાવી હતી, જેને પછી નિષ્ફળ બનાવવામાં આવી હતી. બીજો ખુલાસો એ થયો છે કે દિલ્હીમાં છ ડિસેમ્બરે હુમલાની યોજના હતી. ઉમર નબી છ ડિસેમ્બરે દિલ્હી પર હુમલો કરવા માંગતો હતો, પરંતુ મુઝમ્મિલની ધરપકડથી યોજના નિષ્ફળ ગઈ. આઠ આરોપીઓની પૂછપરછ દરમિયાન આ માહિતી બહાર આવી. આ આંતરરાજ્ય મોડ્યુલનું કેન્દ્ર ફરીદાબાદમાં હતું. ધરપકડ કરાયેલા આતંકવાદીઓમાંથી છ ડોક્ટર છે. શ્રીનગરનો રહેવાસી ડોક્ટર નિસાર ફરાર છે. તે ડોક્ટર એસોસિએશન ઓફ કાશ્મીરનો પ્રમુખ પણ છે અને અલ ફલાહમાં શિક્ષણ આપી રહ્યો હતો. જમ્મુ અને કાશ્મીર સરકારે ડોક્ટર નિસારને બરતરફ કર્યો છે. ત્રીજો ખુલાસો તપાસમાં એ થયો છે કે ખાતરની થેલીઓ હોવાનો દાવો કરી અને ગનાઈ વિસ્ફોટકો એકત્રિત કરી રહ્યો હતો. વિસ્ફોટ કેસ સાથે સંબંધિત ઓગણત્રીસો કિલો વિસ્ફોટક સામગ્રીના કેસમાં એક નવો ખુલાસો થયો છે. ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાં કામ કરતા કાશ્મીરી ડોક્ટર મુઝમ્મિલ ગનાઈ ભાડાના રૂમમાં ખાતરની થેલીઓ હોવાનો દાવો કરીને વિસ્ફોટક સામગ્રીનો સંગ્રહ કરી રહ્યો હતો. સૂત્રોએ જણાવ્યું કે વીસ દિવસ પહેલા મુઝમ્મિલ રૂમમાં કેટલીક બોરીઓ રાખવા આવ્યો હતો, ત્યારે પાડોશીઓ તેને પૂછ્યું કે તેમાં શું છે? જવાબમાં મુઝમ્મિલે કહ્યું હતું કે આ ખાતરની થેલીઓ છે, આને કાશ્મીર લઈ જવા પડશે.
આ રૂમથી સો મીટર દૂર એક ઘરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. પોલીસે ફૂટેજ જપ્ત કર્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.